દીવ મુંબઈ જતી ગુર્જર ટ્રાવેલ્સનુ અચાનક ટાયર ફાટતા મોટી દુર્ઘટના ટળી હતી. ડીઝલની ટેન્ક પણ થઈ ડેમેજ. કેન્દ્રશાસિત પ્રદેશ દીવથી ગુર્જર ટ્રાવેલ્સ જે દીવ મુંબઈ, મુંબઈ દીવ ચાલે છે, જે આજે સવારે દીવથી મુંબઈ જતા સમયે અચાનક જ તેનું ટાયર ફાટતા ટ્રાવેલ્સની ડીઝલની ટંકી પણ ડેમેજ થતાં રસ્તા પર ડીઝલની ધાર થઈ. ગુર્જર ટ્રાવેલ્સ દીવથી ઉના નજીક આવેલ સામતેરની આસપાસ પહોંચતા જ અચાનક જ ટાયર ફાટ્યું હતું. ટાયર ફાટતા ટ્રાવેલ્સમાં રહેલા મુસાફરો ગભરાયા હતા. મુસાફરોએ જણાવ્યું હતું કે ગુર્જર ટ્રાવેલ્સના ટાયરની અવધિ પૂર્ણ થઈ ગઈ છે, છતાં ટ્રાવેલ્સના મેનેજમેન્ટમાં ધ્યાન આપવામાં આવતું નથી અને ટ્રાવેલ્સના ફેરા કરવામાં આવે છે. આજે અમે લોકો માંડ માંડ બચ્યા છે. ટાયર અને ડીઝલની ટંકી ડેમેજ થઈ જતા ભગવાનની દયાથી મોટી દુર્ઘટના ટળી હતી. આ ટ્રાવેલ્સના બીજા પણ ટાયર ઘસાઈ ગયા છે અને કોઈ પણ દુર્ઘટના ગમે ત્યારે બની શકે છે. ટ્રાવેલ્સ માલિકે ટ્રાવેલ્સના મેનેજમેન્ટ કરાવ્યા બાદ ટ્રાવેલ્સને રસ્તા પર ચલાવવી જોઈએ.
જો આ ગુજ્જર છે ગાડી, આ જો એનું ટાયર ફાટી ગયું, આ જોઈ લો. અને એનું બીજું પણ તમને ટાયર બતાડો, આખી ટેન્ક ને બધું ફાટી ગયું છું. તો આપણા દીવ અને ઘોઘલા નિવાસીઓને હું વિનંતી કરું છું કે પ્લીઝ ગુજ્જરમાં કોઈ ટ્રાવેલ નહીં કરે, કેમ કે ગુજ્જરની હાલત બહુ ખરાબ છે. હું તમને બતાડું છું. આ જોઈ લો, આ જુઓ, ગુજ્જરની હાલત આ છે. ઓકે, તો આપણા દીવ અને ઘોઘલા નિવાસીઓને પ્લીઝ મહેરબાની કરીને ગુજરમાં કોઈ ટ્રાવેલિંગ નહીં કરે હવે આજથી. સારી ગાડી ચૂઝ કરો, કેમ કે આ લોકો મેન્ટેનન્સ કરતા નથી ને જો આ હાલત છે. તમને જો હવે આમાં કેટલી જાનની જોખમની આ હાલત છે જો હવે. ઓકે, સો પ્લીઝ દીવ, ઘોઘલા અને મુંબઈ દાંડાવાળા જોઈ લો કે તમે લોકો કાંટા રોડ ગાડી આવે છે એટલા માટે તમે લોકો એ કરો છો. તો મહેરબાની કરીને ગુજ્જરમાં અમે તમે ટ્રાવેલિંગ કરતા નહીં, સારી ગાડી ચૂઝ કરો, ઠીક છે? કેમ કે આ હમણાં એક્સિડન્ટ થતા થતા બચી છે આ ગાડી, ઠીક છે?